જય દ્વારકાધીશ મિત્રો, અને કેમ છો બધાને? આજના આપણે બ્લોગમાં આવે છે અમારા ગામના ખરખરે, અને ખરખરે કઈ રીતના આખો વ્યૂ આવે છે તે આપણે આજના વિડીયોમાં બતાવવાના છે. તો મારા વિડીયોના લાસ્ટ સુધી જોજો અને મારા યુટ્યુબ ચેનલને ફોલો કરજો. સૌથી પહેલાં હવે આપણે તમને આગળ જઈને હું તમને બતાવીશ. તો આ છે આપણું ખરખરાનો વ્યૂ, અને ફોટા પાડવા માટે એકદમ બેસ્ટ જગ્યા રહેવાની છે. એ આપણે જોઈ શકો સામે પડેલ છે આપણી ઓમની વાહન, એટલે જોઈ શકો છો. અને આ રીતનો કંઈક આખો આપણો વ્યૂ આવી રહ્યો છે. હું તમને આમ અંદર જઈને પણ બતાવવાનો છું કે કઈ રીતનો આખો વ્યૂ છે. તો જોઈ શકો છો આ ફોટા પણ એક નંબર પડે છે ભાઈ. અને આપણે બહુ બધા ફોટોશૂટ પણ કરેલા છે, તમે જોઈ શકો છો આથી કેટલું વ્યૂ મસ્ત આવી રહ્યું છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મારા ચેનલને લાઈક કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં તો આપણે તમને આગળ જઈને હું તમને બતાવીશ કે આગળનો કયો બ્લોગ છે. અને સૌથી પહેલાં તો આ રીતનું કંઈક આખું છે નવું, હું તમને સામેની તરફ જઈને પણ હું બતાવવાનો છું અને કઈ રીતે આખી વસ્તુ છે. તમારે ફોટો શૂટ હોય, વીડિયો શૂટ હોય, એ બધું કરવા માટે બેસ્ટ જગ્યા છે. એટલે આજે જ આપણે વિઝિટ કરવા માટે આવ્યા છે અમારા ગામના ખરખરે એટલે નદીએ. તો સૌથી પહેલાં જો જોઈ શકો છો મિત્રો, આ રીતનો કાંઈક આખો આપણો વ્યૂ આવી રહ્યો છે અહીંનો. અને હવે તો તમે આ સુધી આપણા બ્લોગમાં પહોંચી ગયા હોય તો પ્લીઝ મારા ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં હું તમને આગળ જઈને બતાવું કે કઈ રીતનો વ્યૂ છે. તો જય દ્વારકાધીશ મિત્રો. એકવાર ખાલી મારા કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો અને મારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ રીતનો કંઈક આખો આપણો વ્યૂ આવી રહ્યો છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મારા યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. એ ફોટા પાડવા માટે, વીડિયો શૂટ, પ્રી વેડિંગ એના માટે મારા બેસ્ટ જગ્યા રહેવાની છે. તો મારા ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો આ એકદમ ઝરણા જેવું લાગે છે, મિની ઝરણા જેવું આ રીતનું જ છે. અને જોઈ શકો છો મિત્રો, અહીંયા સાપ પણ છે, તમે જોયો હોય તો વિડીયોમાં. તો સૌથી પહેલા આ રીતનું કંઈક આખો તમે જોઈ શકો છો. એકવાર આખો વ્યૂ તમે જોઈ લ્યો. આ રીતના કંઈક થોડી ઘણી મેં ક્લિપો પણ લીધી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ રીતનો કંઈક આખો આપણો વ્યૂ આવી રહ્યો છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મારા યુટ્યુબ ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અને તમે જોઈ શકો છો અહીંયા બધે કપડાં ધોવા માટે પણ આવી આવ્યા છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આપણા યુટ્યુબ ચેનલ લાઈક કરજો અને ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ એમાં ફોલો કરી દેજો આપણી. અને જો તમને મારા બ્લોગ ગમ્યું હોય, જોઈ શકો છો ઝરણું કેટલું મસ્ત લાગી રહ્યું છે. અને સાંજે આપણે બાજરાના રોટલા અને રીંગણાનો ઓરો ખાવાનો પ્લાન છે, તમે જોઈ શકો છો મિત્રો. આ રીતનું કંઈક આખું આપણું છે, તમે જોઈ શકો છો. અહીંયા બાજરાના રોટલા પણ બની રહ્યા છે અને ઓરો, રીંગણાનો ઓરો. અને જોઈ શકો છો આ લોકો હાઈ કરવા માટે બેસી ગયા છે. આપણે જોઈએ હવે શું બોલે છે એ.